Surat જિલ્લાના માંગરોળ તાલુકામાં અચાનક થયેલા વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું છે. ઉનાળુ ડાંગરની કાપણી બાદ ખેતરમાં અને ખુલ્લી જગ્યામાં પાક સૂકવવામાં આવ્યો હતો, પરંતુ રાત્રે થયેલા વરસાદને કારણે તૈયાર થયેલા ડાંગરના પાકમાં પાણી ભરાઈ ગયું છે. ઓલપાડના કાંઠા વિસ્તારમાં ખાસ કરીને દેલાસા અને મિર્ઝાપુર ગામે પાક સંપૂર્ણ રીતે બગડી ગયો છે, જેથી લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું અનુમાન છે. ખેડૂતો દ્વારા તાત્કાલિક પાકનું સર્વે કરીને યોગ્ય સહાયની માંગ કરવામાં આવી છે. હાલ જિલ્લામાં વરસાદ ચાલુ રહેતા ખેડૂત વર્ગમાં ભય અને નિરાશાનો માહોલ છવાયો છે.
અમે કાલે જે અમારા પાંચ સાત ખેડૂતોનું લગભગ પચીસથી ત્રીસ વીંગાનું ડાંગર અહીંયા અમે સુકવવા માટે નાખેલું હતું, પણ વરસાદનું અમને ડર લાગ્યો એટલે અમે બધું રાત્રે ઢાંકી બી દીધું. પણ સવારે ને રાત્રે મોડે મોડેથી એટલો પવન ને વરસાદ આવ્યો, લગભગ એકથી દોઢ ઇંચ જેવો વરસાદ આવ્યો હશે. તેમાં અમારા જે નાખેલું ડાંગર આખું પાણીમાં બધું ડૂબી ગયેલું. એટલો વરસાદ આવ્યો ગયો, આખું ભાત બી દેખાતું નહીં. રાતે અમે સવારના મહા મહેનતે બધું પાણીનો નિકાલ કર્યો. અત્યારે આ પરિસ્થિતિ છે કે ભાત થોડું દેખાતું થયું છે, પણ હવે એ બચશે કે એ અમને લાગતું નથી કે કદાચ હાથમાં આવે.
હા, જે હવે મેં ગઈકાલે મશીનથી કપાયું ભાતને અહીંયા છ વીંગામાં ડાંગર બનાવ્યું હતું અને તે મશીનથી કટિંગ કરીને અહીંયા સુકવવા માટે નાખ્યું હતું બીજા ખેતરમાં, અને ત્યાં રાતના એટલો બધો વરસાદ પડી રહ્યો છે કે તે બધું સુકવવું પાણી આખું પાણીમાં ડૂબી ગયું ભાત. પચીસ ત્રીસ ત્રીસ હજાર રૂપિયા ખર્ચો કર્યો છે. બધો બધો ખલાસ થઈ ગયો છે, હવે પાણીમાં બોળાઈ ગયો છે. હવે એ ડાંગર હવે હજુ પણ વરસાદ બંધ પડે એવી શક્યતા નથી ને જો ન બંધ પડે તો આ ડાંગર બધું ખરાબ.